બાજુમાં રાજ સમટીયાળા ગામમાં અને આપણા જે ખેડૂત મિત્ર છે દલપતભાઈ આપણે એમને જાણીએ કે ભાઈ એને આપણી ઓર્ગેનિક પ્રોડક્ટથી શું રિઝલ્ટ મળેલું કેમ શું ધરપત ભાઈ બે નહો આપણે રાજકોટથી કેવું ગામ છે રાજ છનો બરાબર આપણે ગયા વર્ષે આપણે શું વાવેતન કરેલું હા

સો અને આનો રિઝલ્ટ તમને વર્ષ તમારે પૂરું થાય ત્યારે તમને આનું રિઝલ્ટ પૂરે પૂરું પડશે પણ આપણે ધીરજ રાખવી પડે ધીરજ રાખવી પડે બરાબર તો ખેડૂત મિત્રો તમારે પણ આવી કોઈ પણ પ્રકારની દવાની કે કોઈ પ્રકારની માહિતી જોતી હોય તો અમારા ગ્રુપની અંદર જોડાયેલા રહેજો તમને બધી જ માહિતી તમને મળતી રહેશે થેન્ક યુ વેરી મચ જય ટી